હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને એક સરસ મજાની સ્ટોરી કહેવા જઈ રહી છું. આ સ્ટોરીથી તમને તમારા રિલેશનને મેન્ટેન કરવામાં, રિલેશનને ઇમ્પ્રૂવ કરવામાં તમને ઘણો ફાયદો થશે. આ સ્ટોરીમાં તમને શીખવા મળશે કે આપણે પોઈન્ટ ઓફ વ્યૂ બદલવાથી નાની નાની વાતોમાં થતો ઝઘડો બદલી શકીએ છીએ. ઘણીવાર નાની નાની વાતોમાં થતો ઝઘડો ક્યારેક મોટું સ્વરૂપ લઈ લેતું હોય છે. જો આપણે આ નાની નાની વાતોનો ઝઘડો અવોઇડ કરીએ તો આપણે મોટા ઝઘડાથી પણ બચી શકીએ છીએ. તો ચાલો મિત્રો, હું તમને આ વાતની એક નાની એવી સ્ટોરી દ્વારા કહેવા માંગુ છું. એક સરસ મજાનું ઘર હતું. એ ઘરમાં પતિ પત્ની બંને રહેતા હતા. પત્નીને છે ને ગાર્ડનિંગનો બહુ જ શોખ હતો. એ દિવસના ત્રણથી ચાર કલાક ફક્ત ગાર્ડનિંગમાં વિતાવતી હતી. એને ગાર્ડનિંગનો આટલો શોખ હતો કે આખો દિવસ જો વિતાવવાનું કહો ને તો પણ એ કરી શકતી હતી. પણ આ જ વાત પતિને પસંદ ન હતી. પતિને એમ થતું હતું કે આ શું કામ દિવસના ત્રણથી ચાર કલાક આમાં વિતાવે છે. જ્યારે પણ વાઈફ ગાર્ડનિંગનું કામ કરીને પરત ફરતી ત્યારે પતિ એને કહેતો કે તું શું કામ આ બધા કામ કરે છે, શું જરૂર છે તારે આ બધું કરવાની? આવા બધા શબ્દો સાંભળીને પત્ની બિચારી ઉદાસ થઈ જતી હતી. એને થતું કે હું આટલી મહેનત કરું છું અને આવા શબ્દ સાંભળું છું. ત્યારે પતિએ છે ને એક વિચાર કર્યો કે જો એને આટલું આ ગમી રહ્યું છે તો કાંઈક તો રીઝન હશે ને. એણે પોતાનો પોઈન્ટ ઓફ વ્યૂ ચેન્જ કર્યું, એણે પોતાનું માઇન્ડસેટ બદલ્યું. એણે થયું કે આજ હું કંઈક અલગ કરું છું. તો એક દિવસ પત્નીએ એને હેલ્પ માંગી પતિ પાસે કે કહ્યું કે મને થોડાસા બી લાવવા છે, મારી હેલ્પ કરશો? પતિને થયું ચલો આજ હેલ્પ કરીને જોઈ જાઉં છું અને સમજું પણ છું કે શું મજા આવે છે ગાર્ડનિંગ કરવામાં. તો એણે કીધું ભલે, અને બંને એ સ્ટાર્ટ કર્યું ગાર્ડનિંગનું કામ. બંને પાણી આપ્યા છોડોને, નવા નવા બી વાવ્યા, નવા છોડો વાવ્યા અને વાતો વાતોમાં ત્રણથી ચાર કલાક વીતી ગયા. પતિને ખબર જ ન પડી ક્યારે ત્રણથી ચાર કલાક થઈ ગયા. એને પોતાને મજા આવી જ્યારે બંને એક સારો એવો સમય પસાર કર્યો. પતિએ પોતાનો પોઈન્ટ ઓફ વ્યૂ ચેન્જ કર્યો. એને રોજ ઝઘડવાની જગ્યા પર પત્નીની હેલ્પ કરી અને સમજ્યું કે શું કામ એને આ કરવાની મજા આવે છે અને ખરેખર પતિને આ વસ્તુ કરવામાં મજા આવી. તો આ પોઈન્ટ ઓફ વ્યૂ ચેન્જ કરવાથી પતિને પત્નીનો પોઈન્ટ સમજાયો કે શું કામ આ બધા કામ કરી રહી છે. તો આવી રીતના આપણે નાના નાના પોઈન્ટ ઓફ વ્યૂ ચેન્જ કરશું, આપણે પોતાનો પોઈન્ટ ઓફ વ્યૂ ચેન્જ કરી નાખીએ તો આપણે સમજી શકીએ છીએ કે શું કામે આપણે આ કામ કરી કોઈ કરી રહ્યું છે અને એનાથી એને શું ફાયદો થાય છે. તો આવી રીતના પોઈન્ટ ઓફ વ્યૂ ચેન્જ કરીને આપણે પોતાના Realationshipમાં પણ નાના નાના ઝઘડાને અવોઇડ કરીએ અને નાના ઝઘડા જ્યારે આપણે અવોઇડ કરીએ છીએ તો ઓબ્વિયસલી આપણા મોટા ઝઘડા પણ અવોઇડ થઈ જતા હોય છે અને બંને વચ્ચેના Realationship મજબૂત થતા હોય છે.